જોરથી બોલો, નહીં તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ બહારથી આવેલા આપણા પાસે કપડાં જ ઉખાવી જાય. એટલે જોરથી બોલો, જય આદિવાસી. અહીંયા જે નાની તમબાડી ખાતે બેનરમાં વાંચ્યું કે નવનિયુક્ત તાલુકો, જે પહેલો સાંસ્કૃતિક કાર્યક્રમ, એટલે ભાઈલુભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે પહેલો સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા કર્યો. સાથે એડવાન્સમાં શુભેચ્છા પણ આપી જામ કે અહીંયા જે બેઠા છે ને, આ તાલુકા સરપંચશ્રીઓ છે, આપણા પ્રમુખ છે ભાઈલુભાઈ, અને અહીંયા જે બેઠામાંથી જ આપણો નવનિયુક્ત તાલુકા પંચાયતની ચૂંટણી પણ આવે છે, તો અહીંયાથી જ આપણો આ બેસેલા એમાંથી જ એક પ્રમુખ બને એના માટે એડવાન્સમાં શુભેચ્છા પણ આપું છું. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, હવે તો વાંસદા ચીખલીના નહીં કહેવાય, આખા ગુજરાતના આદિવાસી સમાજના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, મહારૂડી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈ, ડૉક્ટર નીરવભાઈ, સરપંચ શ્રી પ્રભુભાઈ ટોકિયા સાહેબ, કુંજાલીબેન, તમામ મંચસ્થ મહાનુભાવો. અહીંયા આવ્યો ત્યારે થોડાક દિવસ પહેલા ભાઈલુભાઈનો ફોન આવ્યો કે કલ્પેશભાઈ, એમ કે કાર્યક્રમ તો આપણે કરવાના, પરંતુ બહુ વિઘ્ન આવવા લાગ્યા. એટલે મેં ભાઈલુભાઈને એક જ વાત કરી દીધી, અનંતભાઈ જ્યાં આવવાનો હોય ને તો વિઘ્ન તો આવે જ, પણ અનંતભાઈ આપણને એ પણ શીખાવેલું છે કે વિઘ્નમાંથી બહાર કઈ રીતે નીકળવાનું, અને આજે આ કાર્યક્રમ સફળ દેખાઈ રહ્યો છે. વાત કરીએ આપણે બાબા સાહેબની, ત્યારે ભીમાબાઈની એક વાત યાદ આવે છે. ભીમાબાઈ જ્યારે બીમાર હતા, એમની માતા, ત્યારે બાબા સાહેબ ડૉક્ટર પાસે જાય છે કે મારી બા બીમાર છે, જરા આવો નહીં. ત્યારે ડૉક્ટર આવું છું એમ કરીને બાબા સાહેબને મોકલી આપે છે. ત્યારબાદ ડૉક્ટર જતો જ નથી, સવાર સુધી જતો નથી. એટલે બાબા સાહેબ ભીમાબાઈને પૂછે છે કે માં, એમ કે ડૉક્ટર કેમ નહીં આવ્યો? ત્યારે એની માએ શું કીધું ખબર? કે આ મારી બીમારી તો દૂર થઈ જશે, પરંતુ જે આપણા સમાજમાં જે બીમારી છે, આપણી જે સમાજમાં જે આપણને માણસો નથી કરતા એ બીમારી છે, એ ક્યારે મટશે? ત્યારે બાબા સાહેબે સંવિધાન લખ્યું અને સંવિધાન લખીને બધાને બરાબરનો હક આપી દીધો. એટલે આજે પણ બાબા સાહેબ મારા માટે ભગવાન છે. સાથે ઘણા લોકો બાબા સાહેબનો વિરોધ કરે છે, એટલે એ વિરોધ કરવાવાળાને મેં જાહેર મંચ પરથી કેમ છું કે આકાશ સામે ઉપર જઈને થૂકે ને એ જ તમારી પરિસ્થિતિ છે. જે થૂકશો ને એ તમારા મોઢા પર જ પડશે. કારણ કે બાબા સાહેબ એ હસ્તી હતી જેમણે આપણને એક સંવિધાન લખીને બધાને બરાબરનો હક આપી દીધો. સાથે અહીંયા આવ્યો ત્યારે તમામે કીધું જળ જંગલ જમીન બચાવવાની વાત, તો હું જાહેર મંચથી કેમ છું કે જળ જંગલ જમીન બચાવવાની જ્યારે વાત હોય ને ત્યારે આપણા પૂર્વજો ગોરા અંગ્રેજો સામે લડ્યા હતા, પરંતુ હવે આપણે આ કાળા અંગ્રેજો સામે લડવાનું છે બધાએ થઈને. વાત હશે જળ જંગલ જમીન બચાવવાની, ત્યારે હું આ જાહેરમાં કેમ છું કે અમારો ઇતિહાસ ઉઠાવીને જોઈ લેજો, આદિવાસી સમાજથી મોટો કોઈ શિકારી પણ નથી. અમને સંછેડશો નહીં, અમારા જંગલમાં આવવાની વાત નહીં કરતા, કારણ કે આ જંગલનો રાજા તો કાલે પણ આદિવાસી સમાજ જ હતો, આજે પણ આદિવાસી સમાજ જ છે ને આવતીકાલે પણ આદિવાસી સમાજ જ હશે. એ વાત કરવા આવ્યો છું અહીંયા. સાથે અહીંયા એક શિક્ષક મિત્ર બોલ્યા, કદાચ એ શિક્ષક મિત્ર બોલ્યા એવા જો તમામ લોકો બોલતા થઈ જાય ને તો આપણા બાળકોમાં એટલું ઉચ્ચ શિક્ષણ મળી શકે. સાથે એમણે એક વાત કરી કે એકલવ્યનો અંગૂઠો કાપી લીધેલો, પરંતુ એ ભાઈને હું જાહેર મંચથી કેમ છું, હવે અમે અંગૂઠો કાપીને આપવાવાળા નથી. અમારા સમાજ સામે આંખ ઉઠાવીને જોશો ને તો તમારો અંગૂઠો કાપી લેતા પણ અમને વાર નહીં લાગે, એ કહેવા માટે આવ્યો છું અહીંયા. કલ્પેશ પટેલને નીચો પાડવા માટે ઘણા લોકો કાવતરા કર્યા કરે, પરંતુ એ લોકોને હું કેમ છું, મેં ચાલતા જ ઠોકર ખાઈને થયો છે, એટલે મને પડવાનો કોઈ ડર નથી. તમે પાડશો ને તો ફરી ચાલતા શીખીશ, એ વાત કહેવા આવ્યો છું. વાત, ઘણા લોકોના ફોન આવ્યા કે અમને અહીંયા આમંત્રણ નથી આપ્યું, પરંતુ મારે એ લોકોને કહેવું છે કે સમાજના જ્યારે પ્રોગ્રામ હોય ને ત્યાં કોઈને આમંત્રણ આપવાનું નથી હોતું. જેનું પણ આદિવાસીનું લોહી હોય ને એને સમાજના કાર્યક્રમમાં આવવાનું હોય છે, એ વાત કરવા આવ્યો છું. સાથે એક વાત કરીને મારી વાત પૂરી કરીશ કે અહીંયા ઘણા લોકો બહારથી આવ્યા છે, મેં જોયું છે અહીંયા ઘણી બધી કંપનીઓ છે. અહીંયા વચ્ચે આવ્યા ત્યારે ભાઈલુભાઈએ લોકેશન મૂકેલું, એટલે તે લોકેશનમાં અમે પેલું નહેરના અંદરથી જતા રહ્યા, એટલે નહેર પાસે, નહેર ત્યાં આવેલી છે ને, આપણે રસ્તામાં એક નહેર આવેલી છે ને, ત્યાં તે બહારથી આવેલા લોકો કટલા પકડવા ગયા અને ત્યાંથી કટલા પકડી લાવીને ઘરે લઈ જઈને એક બાઉલમાં મૂક્યા. એટલે બાઉલમાં મૂક્યા ત્યારે ત્યાં બીજો એકાદ બેહેલો, એણે શું કીધું કે આને ખુલ્લા જ કેમ મૂક્યા, નીકળી જશે. ત્યારે પેલા ભાઈએ શું કીધું, ચિંતા નહીં કર, એક કટલો બહાર ઉપર જાય ને તો બીજો એને પગ પકડીને ખેંચી જ પાડશે, એટલે તું ચિંતા નહીં કર, એક પણ બહાર નહીં નીકળે. બસ આ જ આપણા સમાજની પણ પરિસ્થિતિ છે. કોઈ એક માણસ ઉપર જતો હોય ને તો એને આપણા જ વાળો નીચે પગ પકડીને ખેંચવા માટે તૈયાર હોય છે. પણ એવા લોકોને જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, હવે અનંતભાઈ અને એમની ટીમે એવા યોદ્ધાઓ તૈયાર કરી દીધા છે, જે ટાટિયા ખેંચવાની વાત કરશે એના જાહેરમાં ટાટિયા તોડી નાખવાની તાકાત બી અમે રાખીએ છીએ. બાકી મોત કાલ આવતો હોય તો આજ હવે કલ્પેશ પટેલને ફરક નથી પડતો. જ્યાં પણ અન્યાય હશે ને તો યાદ કરશો, હંમેશા તાકાતથી લડીશું. જોહાર.